શ્રી રાધાકૃષ્ણાભ્યા નમઃ. દસમો સ્કંદ, એક્યાસીમો અધ્યાય. સુદામાજીને ઐશ્વર્યની પ્રાપ્તિ. શ્રી શુક ઉવાચ સહ ઈથ્યં દ્વિજમુખ્યેન સહ સથ્યન હરિય સર્વભૂતામનોભિજ્ઞ સ્મયામાન ઉવાચ તમ. શ્રી સુખદેવજી કહે છે, પ્રિય પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ બધાના મનની વાત જાણે છે. તેઓ બ્રાહ્મણોના પરમ ભક્ત, તેમના દુઃખોને દૂર કરનારા તથા સંતાનો સંતોના એકમાત્ર આશ્રય આશ્રય છે.
સંતોનો.
તેઓ પૂર્વાશ્રમ વિશે ઘણી વાર સુધી તે બ્રાહ્મણ દેવ સાથે વાતચીત કરતા રહ્યા. હવે તેઓ પોતાના પ્રિય સખા તે સુદામા દેવ સાથે પ્રેમ દ્રષ્ટિથી પ્રેમ દ્રષ્ટિથી નિહાળતા રહીને સહેજ હસીને વિનોદ કરતા બોલ્યા. શ્રી ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે બ્રાહ્મણ, તમે તમારા ઘેરે ઘરેથી મારા માટે શું ભેટ લાવ્યા છો? મારા પ્રિય ભક્તો જ્યારે પ્રેમપૂર્વક થોડી વસ્તુ પણ અર્પણ કરે છે તો તે મારા માટે અનંત ગણી થઈ જાય છે. પરંતુ મારા અભક્ત જો ઘણી બધી સામગ્રી પણ મને અર્પણ કરે તો તેનાથી હું સંતુષ્ટ થતો નથી. જે મનુષ્ય પ્રેમ ભક્તિથી ફળ, ફૂલ અને પત્ર જળમાંથી જળમાંથી કોઈ પણ વસ્તુ મને સમર્પિત કરે છે તો હું તે શુદ્ધ ચિત્ત ભક્તના તે પ્રેમપૂર્વક અર્પણ કરેલા ઉપહારને માત્ર સ્વીકારતો જ નથી, બલકે તુરંત પ્રેમથી આરોગી લઉં છું. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણે આ પ્રમાણે કહેવા છતાં પણ તે બ્રાહ્મણ દેવે લજ્જાવશ તે લક્ષ્મીપતિને તે ચાર મુઠ્ઠી પૌવા ન આપ્યા. તેમણે સંકોચથી પોતાનું મુખ નીચે કરી દીધું. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત પ્રાણીઓના હૃદયનો એક એક સંકલ્પ અને તેનો ભાવ જાણે છે. તેમણે બ્રાહ્મણના આવવાનું કારણ અને તેમના હૃદયની વાત જાણી લીધી. હવે તેઓ વિચારવા લાગ્યા કે એક તો આ મારો પ્રિય મિત્ર છે, બીજું આણે પહેલા ક્યારેય ધનની કામનાથી મારી ભક્તિ કરી નથી. આ વખતે તે તેવી પતિવ્રતા પત્નીને રાજી કરવા માટે તેના આગ્રહથી અહીં આવ્યો છે. હવે હું આને એવી સંપત્તિ આપીશ જે દેવતાઓ માટે પણ અત્યંત દુર્લભ છે. ભગવાન શ્રી કૃષ્ણે આવો વિચાર કરીને સુદામાના વસ્ત્રમાંથી વસ્ત્રથી ચીથરાથી એક પોટલીમાં બાંધેલો પૌવા આ શું છે એવું કહીને પોતે જ છીનવી લીધા અને ખૂબ આદરપૂર્વક કહેવા લાગ્યા, પ્રિય મિત્ર, આ આ તમે મને બહુ જ પ્રિય એવી ભેટ લાવ્યા છો. આ પૌવા માત્ર મને જ નહીં પરંતુ સમગ્ર સંસારને તૃપ્ત કરવા માટે પર્યાપ્ત છે. ધન્ય છે ભગવાનની ભોગ પ્રિયતાને.
એવું કહીને તેઓ તેમાંથી એક મુઠ્ઠી પૌવા ખાઈ ગયા અને બીજી મુઠ્ઠી જ્યાં ભરી ત્યાં જ રૂકમણીના રૂકમણીના રૂપ રૂપમાં સ્વયં ભગવતી લક્ષ્મીજીએ ભગવાન શ્રી કૃષ્ણનો હાથ પકડી લીધો, કારણ કે તેઓ તો ભગવાન એકમાત્ર ભગવાનને પ્રાણ જ છે. તેમણે તેમને છોડીને ક્યાંય જઈ શકતા નથી. રૂકમણીજીએ કહ્યું, વિશ્વાત્મન, બસ બસ, મનુષ્યને આ લોકમાં તથા મૃત્યુ પછી પરલોકમાં પણ સમસ્ત સંપત્તિઓની સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે એક મુઠ્ઠી પૌવા જ પર્યાપ્ત છે. અર્થાત આપને પ્રસન્ન કરવા માટે આટલું બસ છે. પરીક્ષિત, બ્રાહ્મણદેવ તે રાત્રે ભગવાન શ્રી કૃષ્ણના મહેલમાં જ રોકાયા. તેમણે ખૂબ આરામથી ત્યાં ખાધું પીધું અને એવો અનુભવ કર્યો કે જાણે હું વૈકુંઠમાં જ પહોંચી ગયો છું. પરીક્ષિત, શ્રી કૃષ્ણ પાસેથી બ્રાહ્મણ દેવને પ્રત્યક્ષ રૂપે કંઈ ન મળ્યું, છતાં તેમણે તેમની પાસે કશું માંગ્યું નહીં. તેમણે પોતાની પત્નીની ઈચ્છાને લીધે કંઈક સંકોચ અનુભવ્યો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના દર્શનને કારણે થયેલા આનંદમાં ડૂબેલા પોતાના ઘર તરફ ચાલી નીકળ્યા. તેઓ મનમાં વિચાર કરવા લાગ્યા, અહો, કેટલા આનંદ અને આશ્ચર્યની વાત છે! બ્રાહ્મણોને પોતાના ઈષ્ટદેવ માનનાર ભગવાન શ્રી કૃષ્ણની બ્રાહ્મણ ભક્તિ આજે મેં મારી આંખોથી જોઈ. ધન્ય છે! તેમના વક્ષસ્થળ પર લક્ષ્મીજી પણ સદા વિરાજમાન રહે છે. તેમણે અત્યંત દારિદ્ર્ય એવા મને પોતાના હૃદયે લગાડ્યો. ક્યાં અત્યંત પાપી અને દરિદ્ર હું અને ક્યાં લક્ષ્મીજીના એકમાત્ર આશ્રય ભગવાન શ્રી કૃષ્ણ! પરંતુ તેમણે આ બ્રાહ્મણ છે એવું સમજીને મને પોતાની ભુજાઓમાં લઈને હૃદય લગાડી દીધો. એટલું જ નહીં, તેમણે મને તે પલંગ પર સુવડાવ્યો જેના પર તેમણે તેમના પ્રાણપ્રિયા રૂકમ રૂકમણીજી શયન કરે છે, જાણે હું તેમનો સગો ભાઈ હોઉં. કેટલું કહું, હું થાકેલો હતો તેથી સ્વયં પોતાના પટરાણી રૂકમણીજીએ પોતાના હાથે ચામર ઢોળીને મારી સેવા કરી. અહો, દેવતાઓના આરાધ્ય દેવ થઈને પણ બ્રાહ્મણોને પોતાના ઈષ્ટદેવ માનનારા પ્રભુએ પગ દબાવીને પોતાના હાથે ખવડાવી પીવડાવીને મારી બહુ જ સેવા શુશ્રુષા કરી અને દેવતાઓએ જેવી મારી પૂજા કરી. સ્વર્ગ, મોક્ષ, પૃથ્વી અને રસાતળની સંપત્તિ તથા સમગ્ર સમસ્ત યોગ સિદ્ધિઓની પ્રાપ્તિનું મૂળ તેમના ચરણોની પૂજા જ છે. છતાં પણ પરમ દયાળુ શ્રી કૃષ્ણ એવું વિચારીને મને થોડું પણ ધન ન આપ્યું કે ક્યાંક આ દરિદ્રી ધન પ્રાપ્ત કરીને બિલકુલ છકી ન જાય અને મને ભૂલી ન જાય. આ પ્રમાણે મનમાં વિચાર કરતા કરતા બ્રાહ્મણ દેવ પોતાના ઘર પાસે આવી ગયા. તેઓ ત્યાં જુએ છે કે તે સ્થળ સૂર્ય, અગ્નિ અને ચંદ્રના સમાન પ્રકાશમાન રત્નોથી બનેલા મહેલો થી ઘેરાયેલું છે. ઠેક ઠેકાણે ચિત્ર વિચિત્ર ઉપવનો અને બગીચાઓ બનેલા છે. તેમાં ટોળે ટોળા રંગબેરંગી પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. સરોવરમાં કુમુદિની તથા શ્વેત, નીલ અને સુગંધિત જાત જાતના કમળો ખીલેલા છે. સુંદર સુંદર સ્ત્રી પુરુષો સજ્જ સજી ધજીને આમ તેમ વિચરી રહ્યા છે. તે સ્થાને તે સ્થાન જોઈને બ્રાહ્મણદેવ વિચાર કરવા લાગ્યા, હું આ શું જોઈ રહ્યો છું? આ કોનું સ્થાન છે? જ્યાં હું રહેતો હતો તે આવું કેવી રીતે થઈ ગયું? આ પ્રમાણે તેઓ વિચાર કરી રહ્યા હતા કે દેવતાઓ જેવા સુંદર સુંદર સ્ત્રી પુરુષો વાજિંત્રો સાથે મંગલ ગીતો ગાતા તે ભાગ્યશાળી બ્રાહ્મણનું સામૈયું કરવા આવ્યા કરવા માટે આવ્યા. પતિદેવતા પતિદેવતાનું શુભ આગમન સાંભળીને બ્રાહ્મણીને બહુ આનંદ થયો અને તે જલ્દી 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 ઘરમાંથી બહાર નીકળી આવ્યા, જાણે સાક્ષાત લક્ષ્મીજી કમળવનથી પધાર્યા હોય. પતિદેવને જોતા પતિવ્રતા પત્નીની આંખોમાં પ્રેમ અને હર્ષના આંસુ છલકાઈ ગયા. તેમણે પોતાના નેત્ર બંધ કરી લીધા. બ્રાહ્મણીએ બહુ પ્રેમ ભાવથી તેમને નમસ્કાર કર્યા અને મનથી જ આલિંગન કર્યું. પ્રિય પરીક્ષિત, બ્રાહ્મણ પત્ની સોનાના હાર પહેરેલી દાસીઓની વચ્ચે વિમાન સ્થિત દેવાંગનાઓનો જેમ અત્યંત શોભાયમાન અને દેદીપ્યમાન થઈ રહ્યા હતા. તેમને આવા સુંદર રૂપમાં જોઈને બ્રાહ્મણદેવ વિસ્મિત થઈ ગયા. તેમણે તેમની પત્ની સાથે બહુ પ્રેમથી પોતાના મહેલમાં પ્રવેશ કર્યો. તેમનો મહેલ જાણે ઇન્દ્ર દેવેન્દ્ર ઇન્દ્રના નિવાસસ્થાન જેવો જ હતો. તેમાં મણીઓના સેંકડો સ્તંભ ઊભા હતા. હાથીદાંતથી બનેલા અને સોનાના પતરાથી મઢે મઢેલા પલંગો પર દૂધના ફીણ જેવા સફેદ અને કોમળ બિછાનામાં બિછાના બિછાવેલા હતા. સોનાની દાઢીવાળા ઘણા બધા ચામરો ત્યાં રાખેલા હતા. સોનાના સિંહાસન શોભી રહ્યા હતા, જેમાં ઉપર ખૂબ ખૂબ જ સુંદર સુંવાળી ગાદીઓ મૂકેલી હતી. મોતીઓની સેરો લટકાવેલી ચંદરવા ઝળહળી રહ્યા હતા. સ્ફટિક મણીથી સ્ફટિક મણીની સ્વચ્છ ભીંતો પર ઉત્તર ઇન્દ્ર ઇન્દ્રનીલ મણી જડેલા હતા. રત્નોથી બનેલી બનેલી સ્ત્રીઓની મૂર્તિઓના હાથમાં રત્નોના દીવા ઝળમળતા હતા. આવી રીતે સમસ્ત સંપત્તિ સંપત્તિ સમૃદ્ધિ જોઈ જોઈને અને તેનું કોઈ પ્રત્યક્ષ કારણ ન દેખાતા બ્રાહ્મણદેવ ગંભીરતાથી વિચાર કરવા લાગ્યા કે મારી પાસે આટલી સંપત્તિ ક્યાંથી આવી ગઈ? તેઓ મનમાં વિચાર કરવા લાગ્યા, હું જન્મથી જ ભાગ્યહીન અને દરિદ્ર છું. પછી મારી આ સંપત્તિ સમૃદ્ધિનું કારણ શું છે? અવશ્ય પરમ ઐશ્વર્યશાળી યાદવ શ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા સિવાય બીજું કોઈ કારણ હોઈ શકે નહીં. આ બધી તેમની કરુણાની દેન છે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પરિપૂર્ણ પૂર્ણ કામ અને લક્ષ્મીપતિ હોવાના હોવાથી અનંત ભોગ સામગ્રીઓથી યુક્ત છે. તેથી તેઓ યાચક ભક્તને તેના મનનો ભાવ જાણીને ઘણું આપી દે છે. પરંતુ તેઓ પરંતુ તેણે એઓ ખૂબ જ બહુ જ ઓછું આપ્યું એવું સમજે છે, તેથી સામે કશું કહેતા નથી. મારા મારા યાદવ શ્રેષ્ઠ મિત્ર શ્યામ સુંદર ખરેખર ખરેખર પેલા મેઘ કરતાં પણ વધીને ઉદાર છે, જે સમુદ્રને ભરી દેવાની શક્તિ ધરાવતો હોવા છતાં ખેડૂતની સામે જ વરસીને તેના પર સુકાઈ સુકાઈ ગયા પછી રાત્રિના સમયે વરસે છે અને ઘણું વરસ્યા પછી પણ થોડું જ સમજે છે. મારા પ્રિય મિત્ર શ્રી કૃષ્ણ આપે છે બહુ, પરંતુ તેને બહુ ઓછું માને છે. અને તેમનો પ્રેમી ભક્ત જો તેમના માટે કંઈ પણ કંઈ પણ કરે તો તેને ઘણું કરેલું માને છે. જુઓ તો ખરા, મેં માત્ર એક મુઠ્ઠી પૌવા ભેટ આપ્યા હતા, પરંતુ ઉદાર શિરોમણી શ્રી કૃષ્ણે તે કેટલા પ્રેમથી આરોગ્યા. મને જન્મોજન્મ તેમનો પ્રેમ, તેમની હિતૈષિતા, તેમની મિત્રતા અને તેમની સેવા પ્રાપ્ત થાઓ. મારે સંપત્તિની જરૂર નથી. સર્વ સદા સર્વદા તે ગુણોના એકમાત્ર નિવાસસ્થાન મહાનુભાવ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મારો અનુરાગ વધતો જાય અને તેમના પ્રેમી ભક્તોનો સત્સંગ પ્રાપ્ત થાય. અજન્મા ભગવાન શ્રી કૃષ્ણ સંપત્તિના દોષોને જાણે છે. તે જુએ છે કે મોટા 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 ધનવાનોનું ધન અને ઐશ્વર્યના મદથી પતન થાય છે. તેથી તેઓ પોતાના નિકટતમ ભક્તોને તેના માંગવા છતાં પણ જાત જાતની સંપત્તિ, રાજ્ય, ઐશ્વર્ય વગેરે આપતા નથી. આમ તેમની બહુ મોટી કૃપા છે. પરીક્ષિત ત્યાગપૂર્ણ અનાસક્ત ભાવથી પોતાની પત્ની સાથે ભગવત પ્રસાદ સ્વરૂપ વિષયોને ગ્રહણ કરવા લાગ્યા અને દિન પ્રતિદિન તેમની ભક્તિ વધવા લાગી. પ્રિય પરીક્ષિત, દેવતાઓના પણ આરાધ્ય દેવ, ભક્ત ભયહારી, યજ્ઞપતિ, સર્વ શક્તિમાન ભગવાન સ્વયં સ્વયં બ્રાહ્મણોને પોતાના પ્રભુ, પોતાના ઈષ્ટ માને છે. તેથી બ્રાહ્મણોથી વધીને બીજું કોઈ પ્રાણી જગતમાં નથી. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય સખા તે બ્રાહ્મણ જોયું કે જો જો કે ભગવાન અજીત છે, કોઈના આધીન નથી, છતાં પણ તેઓ પોતાના સેવકોને આધીન થઈ જાય છે, પોતાના પરાજિત થઈ જાય છે, તેમના પરાજિત થઈ જાય છે. હવે તેઓ જે તેઓ જ ભગવાનના ધ્યાનમાં મગ્ન થઈ ગયા. ધ્યાનના વેગથી તે તેમની અવિદ્યાથી ગાંઠ કપાઈ ગઈ અને તેમણે થોડા જ સમયમાં ભગવાનનું ધામ, જે કે જે સંતોનું એકમાત્ર આશ્રય આશ્રય છે, પ્રાપ્ત કરી લીધું. પરીક્ષિત, બ્રાહ્મણોને પોતાના ઈષ્ટદેવ માનનારા ભગવાન શ્રી કૃષ્ણ આ બ્રાહ્મણ ભક્તિને જે સાંભળે છે તેને ભગવાનના ચરણમાં પ્રેમ ભાવ પ્રાપ્ત થાય છે અને તે કર્મ બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દસમ સ્કંદે ઉત્તરાર્ધે પૃથુકો પૃથુપાખ્યાનો નો નામેકાશી સીતમો અધ્યાય. દસમા સ્કંદના ઉત્તરાર્ધ અંતર્ગત પૃથુ કોપાખ્યાન નામનો એક્યાસી એક્યાસીમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય.
બોલો શ્રી સુદામા દેવ કી જય.
જય.